આપણા જીવને એમ કહેવાના છીએ કે મારે પાર્ટ ટાઈમ જોબ કરવી છે. હવે જોઈએ છીએ એના રિએક્શન કેવા હોય છે.
તું મને શું ખાવા લઈને આવ્યો છે?
મંચુરિયન. તારે ખાવું છે મંચુરિયન?
નહીં જવાનું, મતલબ નહીં જવાનું, નહીં જવાનું, નહીં જવાનું, નહીં જવાનું, નહીં જવાનું.
હું જવાનો છે, હું જવાનો છું, જવાનો છું, જવાનો છું, ફાઇનલ.
હા, તો મારી જોડે વાત ના કર.
ગુડ મોર્નિંગ, જય દ્વારકાધીશ, મહાદેવ. કેમ છો બધા? Welcome to my channel. અને આજનો Vlog કંઈક ઇન્ટરેસ્ટિંગ બનવાનો છે, કારણ કે આજે છે ને આપણા જીવને એમ કહેવાના છીએ કે મારે પાર્ટ ટાઈમ જોબ કરવી છે. હવે જોઈએ છીએ એના રિએક્શન કેવા હોય છે. તો વ્લોગમાં આજે કન્ટિન્યુઅસ બન્યા રહેજો. Vlog કેવો લાગે છે ફટાફટથી કોમેન્ટ કરી દેજો અને thank you so much guys કે આટલો બધો સપોર્ટ કરવા માટે. ચલો ફટાફટથી કરીએ ચા નાસ્તો. ના ચા નાસ્તો કરીને પછી જવાનું છે કોલેજે, અને પછી આજે જીવને કહેવાનું છે કે મારે પાર્ટ ટાઈમ જોબ કરવી છે. તો જોઈએ હવે જીવના રિએક્શન શું હોય છે. કન્ટિન્યુઅસ વ્લોગમાં બન્યા રહેજો. મહાદેવ. આપણો નાસ્તો આવી ગયો છે. જો આજનો નાસ્તો છે ગાંઠિયા, ફાફડી અને ચા. તો ફટાફટથી ચા અને ગાંઠિયા ખાઈ લઈએ. અને આજના Vlog કન્ટિન્યુઅસ આજના વ્લોગમાં બન્યા જ રહેજો, કારણ કે આજનો Vlog બહુ જ ઇન્ટરેસ્ટિંગ બનવાનો છે. થંબનેલ જોઈને ખબર તો પડી ગઈ હશે કે આજે શું થવાનું છે. આજે જસ્ટ એક પ્રેન્ક કરવાનો છે કે મારે કરવાનો છે પાર્ટ ટાઈમ જોબ રાતના છ વાગ્યાથી રાતના બાર વાગ્યા સુધી. તો જોઈએ હવે એનો રિએક્શન શું હોય છે. તો કન્ટિન્યુઅસ વ્લોગમાં બન્યા રહેજો અને ફટાફટ ચા નાસ્તો કરીને પછી જવાનું છે આપણે કોલેજ, અને પછી સરપ્રાઈઝ આપવાનું છે અને એક પ્રેન્ક કરવાનો છે. બાકી હું પાર્ટ ટાઈમ જોબ નથી કરવા માંગતો અત્યારે, કારણ કે મારું છઠ્ઠું સેમ ચાલુ છે, તો એક્ઝામ આવે અને વધારે છઠ્ઠા સેમમાં થોડુંક સ્ટડીમાં ધ્યાન આપીએ. તો ગાઈઝ આજના વ્લોગમાં કન્ટિન્યુઅસલી બન્યા રહેજો અને Vlog કેવો લાગે છે એક ફટાફટથી કોમેન્ટ કરીને સબસ્ક્રાઇબ કરીને નોટિફિકેશનને ઓન કરી લો, જેથી મારા તમામ વિડીયો ફટાફટથી તમારામાં આવતા રહે. તો ચલો ફટાફટથી કરી લઈએ નાસ્તો, કારણ કે નાસ્તામાં છે ને ચા છે ને ચા ઠંડી થઈ જશે ને તો મજા આવશે નહીં. તો ચલો ફટાફટથી નાસ્તો કરી લઈએ. ગાઈઝ આપણે ફ્રેશ થઈ ગયા છે, મસ્ત તૈયાર થઈ ગયા છે અને હવે જઈએ છીએ કોલેજ. અને આજના વ્લોગમાં કન્ટિન્યુઅસ બન્યા રહેજો. કદાચ એ Vlog કોલેજમાં આવી ગયા છે અને આપણે એને કહેવાનું છે કે આજે મારે આજથી હું જોબ ચાલુ કરું છું પાર્ટ ટાઈમ, રાતના છ વાગ્યાથી રાતના બાર વાગ્યા સુધી. તો જોઈએ એના રિએક્શન કેવું હોય છે. તો વ્લોગમાં કન્ટિન્યુઅસલી બન્યા રહેજો અને Vlog કેવો લાગે છે ફટાફટ કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. તો હવે ફટાફટ જઈએ કોલેજે અને મસ્ત ફ્રેશ થઈ ગયા છીએ. કોમેન્ટમાં કહી દેજો કેવું લાગુ છું. અને આજે ઠંડી પણ સારી છે. આપણે શ્રીરામના દર્શન કરી લઈએ. અહીંયા અહીંયા શ્રીરામનું મંદિર છે. તો ફાઇનલી ગાઈઝ આપણે કોલેજમાં આવી ગયા છે ને જીવ કદાચ કોલેજમાં આવી ગઈ છે. તો આપણે આજે છે ને અત્યારે નહીં કહેવાનું, થોડી વાર પછી જવાનું છે, કેમ કે એ આજે એનસીસીમાં જશે તો એ ખતમ કરશે ને પછી આપણે કહેવાનું છે આજે કે હું પાર્ટ ટાઈમ જોબ કરવા જાઉં છું. હવે જોઈએ એના રિએક્શન કેવા હોય છે. મને તો લાગે ચોખ્ખી ના પાડશે, બટ જોઈએ છે હવે એના રિએક્શન કેવા હોય છે. તો કન્ટિન્યુઅસ બ્લોગમાં બન્યા રહેજો ને આપણે હવે કોલેજમાં આવી ગયા છે. તો ચલો ફટાફટ જઈએ લેક્ચરમાં, લેક્ચર ભરીને પછી જોઈએ. મહાદેવ, વેટ એન્ડ વોચ. તો ગાઈઝ કોલેજમાં આવી ગયા ને આપણા ભાઈબંધ, આપણા વિડીયો એડિટર. કેમ છે ભાઈ, મજામાં? બસ મજા.
इसका बढ़िया है सर. हाय प्रशांत,
કેમ છે ભાઈ? હીરો લગ રહા હે ભાઈ. તો ચલો ગાઈઝ, એવું છે કે હવે કોલેજની ફી ભરવાની છે, પાછું ઘરે જવું પડશે ડોક્યુમેન્ટ લેવા માટે. તો અમારા સૌદાસભાઈ, જય મુરલીધરભાઈ. જય મુરલીધર, જય મુરલીધર. તો ચલો ગાઈઝ, પેલા છે ને ડોક્યુમેન્ટ લેવાના છે. સૌદાસ, કેટલા વાગે લેક્ચર છે આજે?
બાર વાગે ઇંગ્લિશનું છે.
તો પોલિટિકલનો
ત્રણ દિવસ સુધી નથી લેક્ચર.
ત્રણ દિવસ લગે લેક્ચર નથી?
સોમવાર સુધી નથી, સોમવારે પણ નથી.
સારું ચલો, ત્રણ દિવસ પોલિટિકલ લેક્ચર નથી, બાર વાગે ઇંગ્લિશનું લેક્ચર છે.
ફીસ ભરીને અમે લેક્ચર બંક કરવા જઈએ છીએ.
ના ના, ફી ભરવા જવાની છે હજી અને ડોક્યુમેન્ટ ઘર ના, લેક્ચર બંક નહીં કરવાનું યાર, બાર વાગે કોલેજમાં એક્ઝામ આપવાની છે હજી.
એટલે ફી ભરીને લેક્ચર બંક.
તો ગાઈઝ, હવે જઈએ છીએ આપણે ફટાફટથી ડોક્યુમેન્ટ લેવા માટે. સર, આવું જ જોડે અમારા ભાઈબંધ આવે બે. હા હા, એની હા, આમ તો ચાલ જો યાર. તો ચાલ ભાઈ, મળીએ.
હા ભાઈ, જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ ભાઈ. જય દ્વારકાધીશ ભાઈ. ચલો ગાઈઝ, ફટાફટથી ઘરે જઈએ, ડોક્યુમેન્ટ ફટાફટથી લઈ આવું યાર. ચલો ગાઈઝ, બહાર તો આવી ગયા છે, પણ વાળ છે ને પવનના બહુ ઉડે છે, વાળનું કંઈ નક્કી નહીં રહેતું. તો ફટાફટથી હવે જઈએ આપણે, શું કહેવાય, ઘરે. ઘરે જઈને પછી ફટાફટ ડોક્યુમેન્ટ બધા લેવાના છે, પાછું કોલેજમાં આવવાનું છે, ફી ભરવાની છે. જોઈએ ફી કેટલી છે. કન્ટિન્યુઅસ બ્લોગમાં બની રહેજો. હજી જીવ તો અત્યારે એનસીસીમાં છે, હવે એનું ખતમ થશે પછી એના રિએક્શન સાંભળવાના છે અને ફટાફટ જઈએ ઘરે. જય ગોગા મહારાજ. તો ચલો ગાઈસ, કન્ટિન્યુઅસ બ્લોગમાં જજો. આપણને છે ને ભાઈબંધની છે ને ઇલેક્ટ્રોનિક બાઇક મળી ગઈ છે, તો બાઇક લઈને જઈએ છીએ ડોક્યુમેન્ટ લેવા. ભગવાનની દયા થઈ ગયો આજે. ભાઈ છે ને આ બે ડોક્યુમેન્ટ માટે મારે છે ને છેક ઘરે આવવું પડ્યું લેવા માટે, બોલો, ખાલી બે ડોક્યુમેન્ટ માટે જ. તો ચલો ફટાફટ જઈએ. આપણી બાઇક છે અહીંયા ઇલેક્ટ્રોનિક.
I remember the streetlights on the corner by the park we
તો ફાઇનલી ગાઈઝ આવી ગયા છે પાછા આપણે કોલેજમાં. ગાડીને પાર્ક કરી દીધી, ભાઈને વળી દઈ દઈએ ફટાફટ. ચલો
ક્લાસમાં ટીચર ના હોય.
મહાદેવ. ગાઈઝ, પાછા લોચા થઈ ગયા છે. એમાં એવું છે, બંધ થાય, એમાં એવું છે કે પાસપોર્ટ સાઈઝ ફોટો ઘરે ભૂલી ગયો છું, ફરીથી જવું પડશે પાછું પાસપોર્ટ સાઈઝ ફોટો લેવા માટે. એક મિનિટ, ચલો ગાઈઝ ફટાફટ લઈ આવું.
One hour later.
Finally guys, આપણે બધા ડોક્યુમેન્ટ સબમિટ થઈ ગયા છે, હવે ખાલી પૈસા ભરવાના બાકી છે. અમે એમની સાઇન કરવા આવ્યા છે, સાઇન થઈ જાય એટલે પૈસા ભરી દઈએ ફટાફટ. ફાઇનલી ફી ભરાઈ જશે આજે. તો ફાઇનલી ગાઈઝ, આપણું બધું જ કોલેજનું કામ ખતમ થઈ ગયું છે, લેક્ચર પણ ભરાઈ ગયો છે અને જે ફી ભરવાની હતી ફી પણ ભરાઈ દીધી છે. ફી છે ને અગિયારસો રૂપિયા થઈ છે, અગિયારસો રૂપિયા ફી ભરી દીધી છે, કારણ કે ગવર્મેન્ટ છે ને એટલે અગિયારસો રૂપિયા લીધી છે. તો હવે થોડી જ વાર પછી આપણે જીવના રિએક્શન જોઈએ છે અને કહેવાનું છે કે હવે હું પાર્ટ ટાઈમ જોબ કરવાનો છું છ થી બાર. હવે જોઈએ એના રિએક્શન શું હોય છે. મને બી બીક લાગે છે શું કહેશે, કદાચ તો ગુસ્સો કરવાની જ છે, તો ફાઇનલ જ છે. બટ ચલો જોઈએ, બ્લોગમાં કન્ટિન્યુઝ બન્યા રહેજો. તો ફાઇનલી ગાઈઝ વાગી ગયા છે પાંચ અને મેમ છૂટા થઈ ગયા છે. તો ચલો જઈએ છીએ હવે કહેવા માટે.
હાય,
હાય.
તું મને શું ખાવા લઈને આવ્યો છે?
મંચુરિયન. તારે ખાવું છે મંચુરિયન?
હા, તો ખાવા તો આવીશ.
ઓ બાબા, ખવડાવું છું. આ બન્યા છે મંચુરિયન, બે મિનિટ વેઇટ કર. તને ખબર છે ભૂખ લાગી તને, ભૂખડ.
બહુ બધી લાગી.
પણ માથું ચડ્યું છે જોરદાર નું અત્યારે.
કેમ?
તારો ક્યારનો વેઇટ કરતો હતો લાઇબ્રેરીમાં બેઠો બેઠો.
હા, તો ઘરે આવી જવાય.
બહુ સારું.
હમ.
મારે તને એક વાત કેવી છે.
શું?
હમ, મારે પાર્ટ ટાઈમ જોબ કરવો છે છ થી બાર.
શું બોલે? ફરતીને બોલતો.
પાર્ટ ટાઈમ જોબ કરવો છે છ થી બાર, એ બી વેટર તરીકે,
કઈ ખુશીમાં?
પૈસા કમાવા માટે.
મારી જોડેથી લઈ લેજે, તારા જોડે પૈસા ઓછા પડતા હોય ને તો.
બસ, શું વાંધો છે?
નહીં કરવાનું.
ઓનલી છે ને છ થી બાર વાગ્યા સુધી જવાનું છે.
કેટલા વાગ્યા સુધી?
રાતના છ વાગે, કોલેજ પછીનો ટાઈમ છે છ થી બાર.
રાત્રે કેટલા વાગ્યા સુધી?
રાતે બાર વાગ્યા સુધી.
હે, સુવાનું ક્યારે પઈ?
બાર વાગ્યા પછી Vlog પણ એડિટ થઈ જશે યાર.
હે, ભલે. નહીં જવાનું મતલબ નહીં જવાનું, નહીં જવાનું, નહીં જવાનું, નહીં જવાનું, નહીં જવાનું.
હું જવાનો છું યાર, હું જવાનો છું, જવાનો છું, જવાનો છું, ફાઇનલ.
હા, તો મારી જોડે વાત ના કર.
આવું કોણ કરે યાર?
હું
સારું, નહીં જતું. હા, મંચુરિયન ખાઈશ?
હા, મોઢું ના બગાડ. હસ હસ.
જવા દે નહીં યાર, છ હજાર રૂપિયા આપે છે મહિનાના, છ હજાર રૂપિયા.
છ હજારમાં તારું ઘર બંધાઈ જવાનું છે.
ઘરના બંને કઈ ખર્ચા તો નહીં કરશે ને?
ભલે, નહીં જવાનો મતલબ નહીં જવાનો. એક વાર ના પાડી દીધી ને, હવે બીજી વાર એની પર વાત નહીં કરવાની. વાત પૂરી. અહીંયા ખાતામાં. Very good, good boy.
તો ખાઈ લઉં.
તમને કોણ ખવડાવશે?
હા બાબા, હાલો ખાઈ લઉં. ગાઈઝ, મળીએ એક નવા જ Vlog સાથે. તમે જોઈ લીધું આનું રિએક્શન કેવું હતું, તો મળીએ એક નવા જ Vlog સાથે. ત્યાં સુધી મંચુરિયન ખાઈ લઈએ. લાઈક
મંચુરિયન બતાવતી હતી.
આ Vlog. તો ગાઈઝ ચલો, આ છે ને હાથમાં આના Vlog બનાવતા નથી આવડતું, ધીમે ધીમે શીખીએ છીએ. તો ચલો મળીએ એક નવા જ Vlog સાથે, ત્યાં સુધી બધાને જય દ્વારકાધીશ, મહાદેવ.